માતાના ફોને ઉગારી લીધો. ગોઝારી પ્લેન દુર્ઘટનાનો ભોગ બનતા બનતા વ્યક્તિ બચી ગયો છે. પ્લેન ક્રેશ દુર્ઘટનામાં વિદ્યાર્થીનો જીવ બચી ગયો છે. માતાનો ફોન આવતા યુવાન મેસની બહાર નીકળ્યો હતો. બીજે મેડિકલ કોલેજમાં પહેલા વર્ષમાં વિદ્યાર્થી અભ્યાસ કરે છે. મૂળ કપરાડા તાલુકાનો વિદ્યાર્થી છે ઋષિત ચૌધરી, કે જેનો જીવ બચી ગયો છે. જે મેસ પર પ્લેન ક્રેશ થયું હતું એ મેસમાં જ તે સ્થિત હતો, પરંતુ દુર્ઘટનાની પાંચ મિનિટ પહેલા જ તે બહાર આવ્યો હતો. વિદ્યાર્થી માતાના ફોન આવતા તેની સાથે વાત કરવા માટે બહાર આવ્યો હતો. આ ઘટનામાં ઋષિતના રૂમમેટ અને બેસ્ટ ફ્રેન્ડનો પણ જીવ ગયો છે. ઋષિત હતભાગી થવાને બદલે દુર્ઘટનાનો સાક્ષી બન્યો છે. પ્લેન ક્રેશ બાદ મલ્ટિપલ બ્લાસ્ટ થયા હતા. ઋષિત ચૌધરીએ પ્લેન ક્રેશ બાદ સમગ્ર વિસ્તારમાં આ સમગ્ર દ્રશ્યો જોયા હતા, તેની તેણે વાત કરી છે. તેણે કહ્યું છે કે ધુમાડાના કારણે બ્લેકઆઉટ થઈ ગયું હતું. મેસમાં હાજર લોકો જીવ બચાવવા માટે બારીમાંથી પણ કૂદ્યા હતા. આ પણ આંખે દેખ્યો વાત ઋષિતે કરી છે.
એક ને પચાસ વાગે જેવું ક્રેશ થયેલું હતું ને હવે અમારું લાઈક બધાનું ફૂડ અલગ હોય, તો એ પ્રમાણે બધાનું મેસનું ટાઈમિંગ અલગ હોય. તો અમારું એક ને દસે પહોંચવાનું ટાઈમિંગ હોય મોડામાં મોડું, તો ત્યાં સુધી અમે લોકો લાઈક પહોંચી ગયા હતા. ને પછી ત્યાં અમારું જમવાનું ને એ બધું એ કમ્પ્લીટ થયું ને એક ને પાંત્રીસ, એક ને ચાલીસ જેવું થયું હતું ટાઈમિંગ. ને પછી મને મમ્મીનો કોલ આવ્યો, મેસ પર મેં જમતા એટલે જમતો હતો ત્યારે, કે એટલે મને અર્જન્ટમાં ડોક્યુમેન્ટ મારે એ સબમિટ કંઈ આપવાના હતા મમ્મીને. તો મેં પછી ફટાફટ ઉતાવળ કરી ને મેં કીધું હવે ફટાફટ રૂમમાં જઈને, કોલેજ મારું બે વાગે હોય, તો ફટાફટ રૂમમાં જઈને એ ડોક્યુમેન્ટ મમ્મીને સેન્ડ કરું ને પછી એના પછી કોલેજ માટે નીકળી જાઉં, નહીં તો પછી એમાં લેટ થઈ જવા. તો અગર મમ્મીનો કોલ એમ નહીં આવતે તો પછી એમ અમારો તો પ્લાન એમ હતો કે કોલેજ આજે નહીં જવાનું ને રૂમ પર બેસીને વાંચવાનું હતું એમ, કેમ કે એક્ઝામ છે અમારી ચાલતી હતી. તો એ દોરાને લાઈક અમે લોકો પછી એમ કોલ નહીં આવતે તો મારો જે રૂમમેટ છે આર્યન રાજપૂત, એ લોકોનું મેસનું ટાઈમિંગ પાંચ દસ મિનિટ મોડું છે, તો દસ મિનિટ મોડું છે તો એ લાઈક થોડો મેસનું જમવાનું ટાઈમિંગ થોડું લેટ છે, તો અમે લોકો મારો પ્લાન એમ હતો કે એની ઉપર મળવા જાઉં, પર પછી હવે મમ્મીનો અર્જન્ટમાં કોલ હતો કે હવે સબમિટ કરવાનું છે એ ડોક્યુમેન્ટ, તો ફટાફટ રૂમમાં જઈને સબમિટ કર. તો મેં પેલું પ્લેન ક્રેશ થયું એના પાંચ મિનિટ પહેલાં મેં ફટાફટ રૂમ પર જતો રહ્યો ને પછી પ્લેન ક્રેશ થયું. હજુ મેસથી આપણે હોસ્ટેલ છે, અમારી જે હોસ્ટેલ બિલ્ડિંગ છે એ ખાલી વોકિંગ ડિસ્ટન્સ પર છે, એટલે લાઈક સોથી એકસો પચાસ મીટરના ડિસ્ટન્સ પર જ છે એમ.
તો જ્યારે મેં એટલે હોસ્ટેલ પર પગ મૂક્યો ને પાછળ અમે લાઈક આખું પ્લેન એમ ધડાકો જોયો એમ અમારા સામે, એટલે એમ એ એ થયો. અમને આવું કે પેલું અમારા મેસના બાજુમાં એમ રેતી ટાઈપ એનો ઢગલો છે, તો ત્યાં કંઈ પડ્યું હશે એમ, કંઈ હવે થયું હશે. પછી એમ બધા ભાગતા ગયા તો જોયું તો મેસ પર જ હતું પ્લેન ક્રેશ. પ્લેનનું પાછલો ભાગ છે એ મેસના માર્જિન પર ક્રેશ થયેલું હતું ને આગલો ભાગ તેમ સ્લાઇડ થતાં પેલા જ્યાં રેસિડેન્ટ ડૉક્ટર્સ રહી એમાં ક્રેશ થઈ ગયેલો. લાઈક મારો રૂમમેટ રહી આર્યન રાજપૂત, લાઈક એની ડેથ થઈ ગઈ, એ એક્સપાયર થઈ ગયો, ઓન સ્પોટ ડેથ હતી.